જામનગર મનપા સંચાલિત સ્વિમિંગ પૂલમાં નાના બાળકોથી લઈને મોટા સુધી ગરમીની રાહત મેળવવા તેમજ તાલીમ મેળવવા માટે આવી રહ્યા છે. મનપા સંચાલિત સ્વિમિંગ પૂલમાં હાલ હજારોની સંખ્યામાં તાલીમાર્થી તરવાની તાલીમ લઈ રહ્યા છે. લોકો ખાસ ઉનાળામાં ગરમીથી રાહત મેળવવા અને ખાસ ઉનાળા વેકેશનની રજાની મજામાં ખાસ બાળકો સ્વિમિંગ પૂલમાં તાલીમ મેળવે છે અને ગરમીના દિવસોમાં ગરમીથી રાહત મેળવે છે. બાળકોને રજાના દિવસોમાં રજાની મજા સ્વિમિંગ પૂલમાં પાણીમાં રહીને માણતા હોય છે. સામાન્ય દિવસોમાં 100થી 200 લોકો સ્વિમિંગ પુલની મુલાકાત લેતા હોય છે, જ્યારે ગરમીના દિવસોમાં ખાસ તાલીમના વર્ગોમાં લાભાર્થીઓની સંખ્યામાં વધારો થયો છે. હાલ આ વખતે કુલ 8 બેચમાં તાલીમ આપવામાં આવે છે, જેમાં વહેલી સવારે નિયમિત સ્વિમિંગ કરનારા લોકો આવતા હોય છે, તો બાદ ગરમીમાં રાહત મેળવવા માટે તરણની તાલીમ મેળવવા વિદ્યાર્થીઓની સંખ્યા વધુ હોય છે. હાલ કુલ 700થી વધુ લોકો દૈનિક સ્વિમિંગ પુલમાં તાલીમ મેળવે છે.
Source manager Ajay P Gusani. હાલે આજથી જ ચાલુ કરેલ સ્વિમિંગ પુલમાં સવારના 6 વાગ્યાથી કાર્યરત થઈ જાય છે સ્વિમિંગ પુલ. 6થી 9 જેન્ટ્સનો ટાઈમ છે, 9થી 10 લેડીઝનો ટાઈમ છે. એ સવારના ગાળામાં 450, 500 આજથી સ્ટાર્ટ થઈ ગયા છે. પછી સાંજે 4થી 5, 5થી 6 બાળકો અને મોટા બધા ભેગા છે. અને સૌથી નાનો બેબી પુલ, જે 5 વર્ષના છોકરા હોય, જે પાણીની બીક લાગતી હોય એના માટે બેબી પુલ છે, જ્યાં કોચની સગવડ નથી પણ ત્યાં ડૂબવાની શક્યતા નથી, એ રીતે ત્યાં સ્વિમિંગ કરતા હોય છે. અને ત્યાંથી પછી અમારા કોચ દ્વારા એને પાછા 4 ફૂટમાં લઈને સ્વિમિંગ શીખડાવવામાં આવે છે. સાંજે 4થી 5, 6 સુધી જેન્ટ્સ લેડીઝ અને લેડીઝનો ટાઈમ સાંજે 6થી 8નો છે. એટલે અત્યારે મિનિમમ આખા દિવસમાં 700 જેવા, 800 જેવા થઈ જશે અને જેમ જેમ દિવસો જશે એમ એમ 1000 1200 સુધી પહોંચી જશે. એક સારી કસરત છે, એટલે છોકરાઓને પણ મજા આવે. વેકેશન ગાળો છે, વેકેશન પછી આ ગ્રોથ ધીમે ધીમે ઓછો થતો જશે.
મારું નામ કલ્પ ચુડાસમા છે. હું જેએમસી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં સ્વિમિંગ કોચ છું. અત્યારે ગરમીના સમયમાં લોકો સૌથી વધારે સ્વિમિંગ શીખવા આવે છે. સ્વિમિંગ એવી એક્સરસાઇઝ છે કે જે બીજી બધી એક્સરસાઇઝ કરતાં હાર્ટફુલ છે, એટલે બધા સ્વિમિંગને પ્રોત્સાહન વધારે આપે છે. અત્યારે ઉનાળાના સમયમાં 4થી 6નો સમય એવો છે કે સૌથી વધારે તાપ પડતો હોય છે, તેથી લોકો સ્વિમિંગ કરવા આવતા હોય છે. અમુક છોકરાઓ છે, પેરેન્ટ્સ છે, તેમને સ્વિમિંગ શીખડાવતા હોઈએ છીએ. અત્યારે સ્વિમિંગમાં અમે બધાને હેલ્પફુલ થઈએ છીએ. જેમને લોકોને સ્વિમિંગ નથી આવડતું તેમને સ્વિમિંગ શીખવાડીએ છીએ. જે લોકોને સ્વિમિંગ નથી આવડતું પ્લસ શીખવું હોય છે તેના માટે પણ અલગ વ્યવસ્થા કરેલી છે, એના પર પૂરતું ધ્યાન આપવામાં આવે છે. નાના છોકરાઓ માટે, મોટા છોકરાઓ માટે અલગ અલગ પુલની વ્યવસ્થા કરેલી છે. બેબી પુલ છે, મોટો પુલ છે, તેમાં અલગ અલગ કોચ હોય છે. અત્યારે અમે કોચિંગ અલગ અલગ છોકરાઓને કરાવીએ છીએ. દરેક કોચ પાસે ઓછામાં ઓછા 5થી 7 છોકરાઓ આપેલા હોય છે, તેમને પૂરેપૂરું ધ્યાન આપીને વ્યવસ્થિત શીખવાડવામાં આવે છે.